નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વર્ષ 2024ના વરસાદના નક્ષત્રો અને વાહનોની યાદી, તેમજ કયો મહિનામાં કયું નક્ષત્ર કયા વારે અને કઈ તારીખે બેસે છે, તેમજ નક્ષત્રનું વાહન કયું છે, સંપૂર્ણ વાત કરીશું. આખા ચોમાસા દરમિયાનના સંપૂર્ણ નક્ષત્રોની વાત કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે વાત કરીશું પહેલું નક્ષત્ર, જે ખૂબ સારી વાવણી કહેવાય છે, ખેડૂતો માટે સારામાં સારી વાવણી જો કહેવાતી હોય તે નક્ષત્ર છે મૃગશર. તો ખેડૂત મિત્રો, પહેલું નક્ષત્ર છે મૃગશર. જેઠ સુદ પડવો અને શુક્રવાર, તારીખ 7/6/2024 અને સમય 25:06 બેસે છે અને તેનું વાહન છે શિયાળ. તો ખેડૂત મિત્રો, સમયની વાત કરીએ તો જે 24 કલાક ઉપરનો ટાઈમ હશે, 25થી 26 કલાક, 27 કલાક, તે આપણે એક દિવસ ઉપરનો જે ટાઈમ હોય છે આગલા દિવસનો તે સમજવાનો રહેશે. આગળ વાત કરીએ આદ્રાની, તો જેઠ સુદ ચૌદસને શુક્રવાર, તારીખ 21/6/2024, સમય છે 24:07, તેનું વાહન છે મોર. વાત કરીએ પનરવખ, જેઠ વદ અમાસ અને વાર શુક્રવાર, તારીખ 5/7/2024, સમય છે 23:41, તેનું વાહન છે હાથી. વાત કરીએ પખ, અષાઢ સુદ તેરસને શુક્રવાર, તારીખ 19/7/2024, સમય છે 23:11, તેનું વાહન છે દેડકો. આશ્લેષા એટલે કે ખેડૂતો અસળક પણ કહી શકે છે. અષાઢ વદ તેરસ શુક્રવાર, તારીખ 2/8/2024 અને સમય છે 22:07 અને તેનું વાહન છે ગધેડો. વાત કરીએ મઘા, તો મઘા નક્ષત્ર શ્રાવણ સુદ અગિયારસને શુક્રવાર, તારીખ 16/8/2024ને સમય છે 19:45 બેસે છે, તેનું વાહન છે શિયાળ. વાત કરીએ પૂર્વા, શ્રાવણ વદ બારસ શુક્રવાર, તારીખ 30/8/2024ને સમય છે 15:47, તેનું વાહન છે ઉંદર. વાત કરીએ ઓતરા, ભાદરવા સુદ દસમને શુક્રવાર, તારીખ 13/9/2024, સમય છે 9:36 અને તેનું વાહન છે હાથી. વાત કરીએ હસ્ત, એટલે કે ખેડૂત મિત્રો હાથીઓ જે કહે છે તે, ભાદરવા વદ નોમને ગુરુવાર, તારીખ 26/9/2024, વાર ગુરુવાર અને સમય છે 25:11. તેનું વાહન છે મોર. વાત કરીએ ચિત્રા, જે ઘેલી ચિત્રા પણ કહેવાય છે. આસો સુદ સાતમ, વાર ગુરુવાર, તારીખ 10/10/2024 ને સમય છે 14:07. તેનું વાહન છે ભેંસ. અને છેલ્લું નક્ષત્ર સ્વાતિ એટલે કે સુવાત, આસો વદ સાતમ, વાર બુધવાર અને તારીખ 23/10/2024, સમય છે 24:43 અને તેનું વાહન છે શિયાળ. તો ખેડૂત મિત્રો, આ મુજબ છે આખા ચોમાસાના નક્ષત્રો અને તેના સમય, તારીખ અને વાહનો. માહિતી સારી લાગી હોય તો ખેડૂત મિત્રો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.